ઉત્સર્ગ પદાર્થ નિકાલની અંદર આપણે એમસીક્યુનો દોર આગળ ચાલુ રાખીએ. ભાગ ચારની અંદર જોઈએ આગળના એમસીક્યુ. નિકટવર્તી ગુચરામય નલિકાનું અસ્તર પીસીટી છે, એ પીસીટી જે ભાગ છે એનું અંદરનું સ્તર કોનું બનેલું હોય છે? તો ખાસ કરીને ઘનાકાર બનેલો હોય છે, ઘનાકાર અધિચ્છદ. અને એ ઘનાકાર અધિચ્છદ એ સામાન્ય એની જે બહારની સપાટી છે, તમે જો આને કરી ઝૂમ કરીને જુઓ તો બરાબર આ કોષ આ રીતના રચના ધરાવતો હોય છે, એટલે કે બ્રશ બોર્ડર તરીકે વર્તે છે, બરાબર. તો આ પ્રકારના ઘનાકાર અધિચ્છદ જે કોષો છે એનું બનેલું હોય છે. આન્સર અહીંયા આપણો બે નંબર બને છે. નીચેનામાંથી ઉત્સર્ગ એકમની કઈ રચનામાં મહત્તમ પુનઃશોષણ થાય? મહત્તમ પુનઃશોષણ તો આપણે હમણાં વાત કરી હતી, નિકટવર્તી ગુચરામય પ્રદેશમાં મહત્તમ, બરાબર. ત્યાર પછી આપણે વાત કરીએ, આકૃતિ પ્રમાણે જોવાનું છે, પુનઃશોષણ અને સ્ત્રાવ શું બતાવે છે. પી અહીંયા હેનલે પાસ છે, બરાબર, હેનલેનો નીચેનો ભાગ છે અવરોહી. તો પી શું બતાવે છે, ક્યુ શું બતાવે છે? ક્યુ ડીસીટી ભાગ છે, સ્ત્રાવ થતો હોય, અને આર શું બતાવે છે? ઓકે, તો પી બહાર નીકળે છે એટલે પાણી છે એ એમાં બહાર નીકળી શકે. આર ઇલેક્ટ્રોલાઇટ છે એટલે એનએસીએલ આવે, બરાબર. ક્યુ છે તો એમાં શું આવશે? બહાર નીકળતો ભાગ છે તે. તો અહીંયા આપણે બે વિકલ્પ પી અને આરને સેટ કરી દઈએ, એટલે તમે પી અને આર બરાબર ધ્યાન આપશો, બોલું છું પી અને આર. તો પીમાં પાણી અને આરમાં શું આવશે? એનએસીએલ. તો પાણી સામે એનએસીએલ આવતું હોય તો બે, તો અહીંયા આ તો નથી જ આવતું, એટલે યાદ રાખશું ક્યુ જે છે એમાંથી જે બહાર નિકાલ પામે છે એ કોનો નિકાલ થાય છે? એનએસીએલ. તો આપણો આન્સર અહીંયા સી બને છે. ઓકે, હેનલેનો પાસ ખાલી જગ્યામાં આવેલો હોય છે, તો મજ્જકમાં આવેલો હોય છે. હમણાં વાત કરી હતી પ્રવર્ધમય સપાટી બ્રશ બોર્ડર ધરાવતું ઘનાકાર અધિચ્છદ ક્યાં હોય છે? તો પીસીટીમાં ખાસ કરીને હોય છે. ક્યાં હોય છે? પીસીટીમાં હોય છે. હેનલેના પાસ અવરોહી ભુજાક, અવરોહી એટલે નીચે તરફ, આરોહી નહીં, અવરોહી, એ ખાલી જગ્યા માટે પ્રવેશશીલ છે. તો એમાંથી કોણ પાણી છે એ પ્રવેશશીલ છે, બરાબર. એટલે પાણીનો બહાર નિકાલ થઈ શકે છે, એટલે પાણી પ્રવેશશીલ, બાકી કોઈ માટે પ્રવેશશીલ નથી. આરોહી કરી નાખો તો જવાબ બદલી જશે, અવરોહી છે એટલે આન્સર ત્રણ. નિકટવર્તી ગુચરામય પ્રદેશ દ્વારા પુનઃશોષણ પામતા ઘટકો, જે પીસીટીમાં પુનઃશોષણ પામે છે એવા પી ઘટકો, અને નિકટવર્તી ગુચરામય પ્રદેશમાં સ્ત્રાવ પામતા એટલે બહાર નીકળતા ઘટકોને આપણે પહેલા લઈએ, બરાબર, જે સામાન્ય પુનઃશોષણ પામે છે તેવા, બરાબર, બહાર નીકળતા હોય તેવા. તો ત્રણ નંબર બાયકાર્બોનેટ આવે, આવશ્યક પોષક તત્વો આવે, બરાબર, સિત્તેરથી એંસી ટકા ઇલેક્ટ્રોલાઇટ અને પાણી આવે છે.
ઓકે, તો અહીંયા ત્રણ ચાર પાંચ, ત્રણ ચાર પાંચ. બાકી સ્ત્રાવ કે પ્લસ એમોનિયા, શું બાકી રહ્યું? એચ પ્લસ, એનો સ્ત્રાવ થાય. એટલે રાઈટ આન્સર આપણો ચાર નંબર બને છે. ઉત્સર્ગ એકમનો આ ભાગ આંતરાલીય પ્રવાહીની ઊંચી સાંદ્રતાનું નિયમનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આંતરાલયીય પ્રવાહી જે છે એની ઊંચી સાંદ્રતા જાળવવા માટે કોણ જવાબદાર છે? તો હેનલેનો પાસ. ઓકે, સાંદ્રતા જાળવવા માટે હેનલેનો પાસ યાદ રાખવાનું છે. હેનલેના પાસની જે અવરોહી ભુજા છે, બરાબર, એ પાણી માટે પ્રવેશશીલ અને ઇલેક્ટ્રોલાઇટ માટે અપ્રવેશશીલ, સાચું છે. પાણી માટે અપ્રવેશશીલ નથી, બે માટે પ્રવે-, બરાબર. તો અહીંયા રાઈટ આન્સર આપણો એક જ બને છે. મૂત્રપિંડ નલિકાનો આ ભાગ સ્ત્રાવ માટે જવાબદાર છે. સ્ત્રાવ, સ્ત્રાવ ડીસીટીમાં જ થાય, બરાબર. દૂરસ્થ નલિકામય જે આપણે સ્ત્રાવ ગાળણ પછીની પુનઃશોષણ, પુનઃશોષણ પછીની સ્ત્રાવની પ્રક્રિયાની વાત આવે, દૂરસ્થ ગુચરામય. હેનલેના પાસનો આરોહી ભુજા, આરોહી છે પાણી માટે છે, અપ્રવેશશીલ છે, પાણી માટે અપ્રવેશશીલ, ઇલેક્ટ્રોલાઇટ માટે પ્રવેશશીલ. અહીંયા રાઈટ આન્સર આરોહી કરતા ઊંધું છે, સોરી અવરોહી કરતા આરોહીમાં ઊંધું છે. આ ભાગ આસ્તૃપ્તિ સાંદ્રતાને જાળવી રાખવા માટે યુરિયાને ઓછા જથ્થા મજ્જકમાં મોકલે તો સંગ્રહ નલિકા નીચેના ભાગમાંથી, સંગ્રહ નલિકાના નીચેના ભાગમાંથી યુરિયા બહાર આવે છે, બરાબર, જે પછી વાસરેક્ટામાં જતો રહે છે, પણ મજ્જકની સાંદ્રતા જાળવવામાં એ મહત્વની ભૂમિકા ભજવે. મૂત્રની સાંદ્રતા ખાલી જગ્યા પર આધાર રાખે છે. આપણે યાદ આગળ વાત થોડા સમય પહેલા જ આગળના પ્રશ્નોમાં જોયું કે સાંદ્રતાની આધાર છે એ હેનલેના પાસ ઉપર હોય છે. ઓકે મિત્રો, તો અહીંયા આપણે જે વાત કરી, ફરી આપણે તમારો આભાર વારંવાર માનવાનું અમે ભૂલતા નથી, એટલે ફરી તમારો આભાર. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીશું આગળના ટોપિકમાં. જોતા રહો rypy e learning hub.